Panipuri જોઈને કોને મોઢામાં પાણી આવશે ને કોમેન્ટ કરજો.
તું તો ગયા બેટે.
તો સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ, જે અમે કરવાના છીએ panipuri challenge. કોની સાથે તમને ખ્યાલ છે? ખ્યાલ ન હોય તો કહી દઉં, આ છે નાનો ભાઈ, એનું નામ છે ઋતિક. તો આજે અમે કરવાના છે એની હારે panipuri challenge. અને આ ખાસ વાત કે જો આ challenge હારીશ ને તો મરચું ખાવું પડશે એક ચમચી, યાદ રાખજે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
પાંચ મિનિટનો ટાઈમ આપું છું કે પાંચ મિનિટમાં કોણ જાજી panipuri ખાય છે, બરોબર? તો સારું, ચાલો. તો જો હાલ તારી તૈયારીમાં રહેજે, બરોબર?
Three, two, one.
તો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે ને આ ભાઈ જો જેટલું ખાય એટલું ખાવા જાવ, પછી જાય ક્યાં, મારો વારો આવશે ત્યારે. બે ની પચીસ પચીસ છે ભાગમાં, બરોબર? ખાવ. જો બાર સેકન્ડ, તેર સેકન્ડ, ગાયે ઘા હાલે છે. મરચું ખાવા તૈયાર રહી જજે મારો ભાઈ. કરો કરો, કેટલી ત્રણ થઈ ને તો આમાં વિડીયોમાં દેખાય જાય કે કોણે કેટલી ખાધી છે. ખાવ ખાવ ખાવ. જો ઓગણત્રીસ સેકન્ડ થઈ ગઈ, ત્રીસ, દસ સેકન્ડમાં એક, ચાર, પાંચ. ખા ખા ખા, જલ્દી ખા એટલે હમણાં ખબર પડે. નહીં કે હું હારીશ તો પછી મારે ખાવો પડશે, એક ચમચી તો ખાવી જ પડશે. હરો હરો, કોરે કોરી નહીં ખાધે એક ગણા હે નહીં. એક દોઢ મિનિટ થઈ ગઈ. હા તો ભાઈ મારી સાઈડ કાપવાનો વિચાર લાગે. ગણસ ને કેટલી છે? ના જો આ હવે તારે ખાવું જ પડશે. આમને આમ આમને આમ કોરે કોરી ખાઈ ગયો, આમને આમ આમને આમ.
મસાલો નાખ્યો જ છે.
મસાલો નથી નાખ્યો, આમને આમ ખાઈ ગયો, એ નહીં ગણાય. આમને આમ ખાઈ ગયો.
એ તો વિડીયો ચાલુ જ છે, એમાં જોવે જ છે.
હા, ઓ દોઢ મિનિટ, બે મિનિટ થઈ ગઈ છે. આ બાપા, ખા ખા ખા, કેટલી ખાઈશ તું, કેટલી ખાઈશ.
હું ગણી લઉં મારે કેટલી આવી ભાગમાં. પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર વીસ. આમાં વધારે છે, વધારે છે, આમાં વધારે છે, આમાં પચીસ, આમાં પચીસ ગણી લેવાની મારી, બરોબર? મારી ગણી લેવાની પચીસ, પછી જ કહેવાનું. પાંચ ને પાંચ દસ, પાંચ પંદર, પાંચ વીસ ને પાંચ પચીસ. પાંચ મિનિટનો ટાઈમ છે. ત્રણ મિનિટ, ત્રણ મિનિટ થઈ ગઈ છે ભાઈ. કેટલી પૂરી કરી? ઓય બાપા, તો વીસમી છે. આપણા સક્કા છૂટવાના છે, પાકું છે. એકવી ભાઈ, ચાર મિનિટ ને બાવન સેકન્ડમાં પચીસ panipuri ખાઈ ગયો છે. બરોબર, સ્પીડ હારી છે. આપણો તો કઈ નક્કી નથી આપણી હું હાલત થવાની છે. તો જોઈ કે હું હાલત થાય આપણી, કારણ કે આ ભાઈ તો ચાર મિનિટમાં પચીસ panipuri ખાઈ ગયા. કોઈ દી જોઈશ કે જોઈ જ નથી panipuri?
તો ચાલો હવે સંજયભાઈનો વારો છે panipuri ખાવાનો.
હાલો ભાઈ, મારો વારો આવી ગયો છે. તો હવે જોઈ છે કે આપણે સોયત્રાસ કાઢી નાખીએ, બજારમાં સોયત્રાસ કાઢી નાખીએ આપણે. હાલો
સ્ટાર્ટ. તો આઠ સેકન્ડ થઈ ગઈ છે,
પાણી ફરી ગયું, મારે ખાટું આવી ગયું.
પંદર સેકન્ડ.
તોય બાપા
ચાલ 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 જલ્દી.
પાણી ફેર આવી,
नहीं, झूठ बोल रहा है।
No, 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 I'm telling you.
પાણી ફેર આવી ગયું, બહુ ખાટું આવી ગયું,
ત્રીસ સેકન્ડ. તો સંજયભાઈને મરચું ખાવાની તૈયાર રાખજો.
બહુ તીખું છે. આ panipuri એટલે તીખી છે, તો મરચું કેટલું તીખું છે.
પચાસ સેકન્ડ.
બહુ તીખું છે પણ. તારે પાણી મીઠું હતું કે ખાટું હતું?
મીઠું.
હા, તો મારે ખાટું આવી ગયું.
એક મિનિટ થઈ ગઈ છે ને જે પાંચ panipuri પણ નથી ખવાણી.
પાંચ ખવાઈ ગયું હો, પાંચ ખવાઈ ગયા. ચટ્ટી છે, બહુ તીખું છે. આમ ધવાણા નીકળવા માંડ્યા કાનમાંથી. એટલે મસાલો નાખતા ભૂલી ગયો, મસાલો નાખતા ભૂલી ગયો. panipuri જોઈને કોને મોઢામાં પાણી આવે છે ને કોમેન્ટ કરજો, કોને કોને આવે છે. છોકરીને બહુ આવે છે પાછું panipuri વાળી, બહુ તીખી છે.
તો બે મિનિટ થઈ ગઈ છે અને દસ પણ નથી ખવાણી પૂરી.
ઓય બાપા, કઠણાઈ બોલી જાવ.
તો સંજયભાઈને આપણે મરચું ખવડાવવાનું છે.
બહુ તીખું છે પણ ખવાતું નથી. આ મરચું કેટલું તીખું છે, આ panipuri તો તીખી. હાર નહીં માનને કા, ઠેઠ સુધી ખેહી લેને કા. આપણે થોડી હાર માનવાની હોય.
તો અઢી મિનિટ થઈ ગઈ છે અને એ ઘણું બધું ખેવાનું બાકી છે.
ખેહી લે ઠેઠ સુધી, શું મુજાણો.
તો આપણે સંજયભાઈને મરચું ખવડાવવાનું ફાઇનલ થઈ છે.
એકતાલીસ સેકન્ડ થઈ ગઈ ને, એકતાલીસ મિનિટ તો હું ખાઈ જઈશ. બહુ તીખું છે.
ચાલો, ત્રણ મિનિટ થઈ ગઈ છે.
હે, ત્રણ મિનિટ થઈ ગઈ. બહુ તીખું છે. એમાં મરચું, આ મરચું ખાઈશ છે હજી, મેકીશ નહીં. બહુ તીખું છે.
ચાલો ચાર મિનિટ થવા આવી છે ને સંજયભાઈની panipuri હજી ત્રણ છ આઠ બાકી છે.
પાણી ખાટું આવી ગયું મારો ભાઈ, નકર તો હું વારો કાઢી નાખો.
ચાર મિનિટ થઈ ગઈ છે. તો ચાલો આપણે તો જીતી ગયા અને સંજયભાઈને મરચું ખવડાવવાનું છે.
બજાર ઉઠી ગઈ ભાઈ. સારું ભાઈ, હું હાર માની લઉં, કારણ કે એમાં એવું હતું કે પાણી ખાટું આવી ગયું હતું. ખાટું હું ખાટું પાણી ખાતો નથી ને એમાં બહુ તીખી છે. આ ખા ખાટી છે. આ પાણી કેટલું ખાટું હતું તને ખબર છે પેલા?
તો સાડા ચાર મિનિટ થઈ ગઈ અને સાત panipuri પણ હજી બાકી છે.
હવે નહીં હાલે, કારણ કે
તો સંજયભાઈ હાર માંગી લીધી છે
આ ખાટું પાણી છે એટલે, નકર મીઠું પાણી હોત ને બજાર એક કરી નાખત.
અને જીતી નો એકા એટલે પાણીનો પણ વાક કાઢે છે.
લે જીતે એટલે આમાં કાયદેસર ખાટું પાણી જ છે મારો ભાઈ.
તો તમે જુઓ
આ ખાટું પાણી છે, મીઠું પાણી હોત ને તો આ હા પચી તો હું પચા ખાઈ જતો, હું એક કરી નાખત સિસ્ટમ.
તો ગાઈસ આપણે હવે સંજયભાઈને મરચું ખવડાવવાનું છે અને
મરચું ખાવું જ પડશે, કારણ કે હા કીધું હતું એ પ્રમાણે તો હાલવું જ પડશે.
પાંચ મિનિટ પૂરી થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં, હાલો ને તો હું હાર માની લઉં છું, કારણ કે એમાં એવું તો પાણી ભાઈ તીખું આવી ગયું હતું, અલા ખાટું સોરી, પણ હું પાણી ખાટું ખાતો નથી ને આમાં કાંઈ જામે એવું હતું નહીં મરચામાં. તો હાલો હારી જશ તો હવે કાંઈ પાલન તો પનિશમેન્ટ તો મને મળવાની જ છે. તો સારું હાલો શરૂ કરીએ આપણે મરચા ખાવાની પ્રક્રિયા. તો ભાઈ નાનો ભાઈ જો આટલી બધી ન હોય, આમ તો આખી ચમચી ભરીને આવ્યો છે, આખી ચમચી છે.
તો આપણે challenge કીધો તો એ પૂરો તો કરવો જ પડશે, આખી ચમચી ખાવાનો. તો ચાલો સંજયભાઈને ખવડાવે મરચું.
પણ કારણ કે આમ તો જો આ મોટી ચમચી છે, આ વિડીયોમાં આટલી એવી દેખાય, આ આવડી મોટી છે ને એ બાપા કાશ્મીરી મરચું છે, સોયત્રા કાઢી નાખશે. રોક્સી કારું નો રડેસ, એને બાંધી રાખો, મેં ખોત ને તો સોયત્રા કાઢી નાખે.
તો
સારું હાલો તો હવે આ બતાવી દી પેલા. હાલો
તો ચાલો સંજયભાઈને આપણે મરચું ખવડાવીએ.
રામા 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 રામા. અરે ભાઈ આખી ચમચી છે, બહુ તીખ લાગશે.
ચાલો સંજયભાઈ મરચું ખાઈ જ જશે.
આ હુણા કડવી નાખા, બહુ તીખું હતું મરચું.
સંજયભાઈને પૂછે આપણે મરચું કેવું લાગ્યું તમને?
કે મરચું કેવું લાગે? વાત તો કરે છે, મરચું તીખું લાગે? આ મોઢાની હાલત તો જો કેવી કરી નાખી તમારે, આટલું આટલું મરચું તીખું ખાધું તો સારું, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે મરચું ખાધું તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી દેજો. તો ફાઇનલી વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો અવનવા અમને challenge વિડીયો લાવતા રહીશું. આજે કર્યો તો પાણીપુરીનો, તો કાલે કંઈક અલગ કરીશું. તો સારું ચાલો ફરી પાછા મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ.